મેઘરજ તાલુકાના નવાગામ એક જ લાઇનમાં આવેલા ત્રણ મકાનમાં ગત રાત્રિના ચોરીની ઘટના સામે આવી. તેમાં બંધ મકાનની અંદર ત્રણ મકાનના આગળના ભાગેથી તાળા તોડી ચોરે ચોરીને અંજામ આપ્યો. ત્રણ મકાનની અંદર તમામ પ્રકારની ઘરવખરી અસ્તવ્યસ્ત કરી નાખી હતી. સમગ્ર ઘટના બાબતે વહેલી સવારે સગા સંબંધીઓને જાણ થતાં ઘર બહારના મકાન માલિકોને જાણ કરવામાં આવી હતી. મેઘરજ તાલુકાના ઈસરી ગામે એક જ લાઇનમાં આવેલા ત્રણ મકાનમાં ગત રાત્રિએ ચોરીની ઘટના સામે આવી. બંધ મકાનની અંદર ત્રણ મકાનના આગળના ભાગેથી તાળા તોડી ચોરે ચોરીને અંજામ આપ્યો છે. ત્રણ મકાનની અંદર તમામ પ્રકારની ઘરવખરી અસ્તવ્યસ્ત કરી નાખી. સમગ્ર ઘટના બાબતે સગા સંબંધીઓને સવારે જાણ થતાં બહાર રહેતા મકાન માલિકોને જાણ કરવામાં આવી. મકાન માલિક તુરંત જ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. મકાનની અંદર જોઈ તપાસ કરતા સોના ચાંદીના રોકડ રકમ ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે એક જ રાતની અંદર ત્રણ મકાનના એક જ સાથે તાળા તોડતા ગામની અંદર પણ ચોરીની ઘટના સામે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાને લઈ ઈસરી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હાલ તો ઈસરી પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારમાં વધી રહેલા ચોરીના બનાવ સામે ચોરીની ગેંગને પકડવા માટે પોલીસ નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનાની અંદર કેટલા ચોરીના બનાવો બન્યા છે, છતાં એક પણ ચોરીનો ભેદ હજુ સુધી ઉકેલાયો નથી. ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારની અંદર એક જ રાતમાં ત્રણ મકાનના તાળા તૂટ્યા, જેને લઈ ગામના લોકો અને આજુબાજુના ગામડાઓની અંદર ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો એક જ માંગણી છે કે આ ચોરી કરતી ગેંગને પકડવામાં આવે.
મારું નામ વાળંદ મયંક કુમાર છે. નવા ગામનો રહેવાસી છું, નવા ગામ કંટાળો જોડે. અને આજે સવારે જ મને ફોન દ્વારા મારા કુટુંબના ભાઈ દ્વારા જાણ થઈ કે તમારા ત્રણેય ઘરની અંદર ચોરી થઈ છે, ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા, બરોબર. તો હું ઘટના સ્થળે પહોંચ્યો જ જેટલું બને એટલું જલ્દી, અને મેં જોયું તો ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા અને જે રોકડ અને ઘરેણાં જે હતા ચાંદીના, સોનાના, પ્લસ જે બીજો બી કપડાં અને બ્લેન્કેટને બધું હતું એ ચોરી થયેલ છે. જેની જાણ તુરંત પોલીસને કરેલ હોવાથી ઈસરી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અહીંયા ઘટના સ્થળ ઉપર આવ્યા હતા. એમને બધું તહેકીકાત કરી અને આગળના જે તે પગલાં હતા એ એમને લેવા માટે અમને જણાવ્યું છે. અત્યારે પોલીસ સ્ટેશન અમે ફરી એમને બોલાવ્યો છે, જઈ રહ્યા છીએ. અને અમે પોલીસ તંત્રને અને જે અમારા ધારાસભ્ય પીસી બરંડાને અમે વિનંતી કરીએ કે જેટલું બને એટલું આનો જે નિકાલ હોય એ કરે અને ઉપર લેવલની જાંચ કરે અને અહીંયા જે બી ચોરી અને મુદ્દામાલની ચોરી થઈ છે એના વિશે એક ડીપલી ઇન્વેસ્ટિગેશન કરે અને આનો નિકાલ નિવડાવે.
Bureau report, S9 news, Meghraj.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.